ઉનાળાની શરૂઆત પહેલા જ લીંબુના ભાવ આસમાને. અમદાવાદમાં કિલો લીંબુનો એકસો સાઠ રૂપિયા ભાવ પહોંચ્યો. હોલસેલનો ભાવ એકસો ચાળીસ રૂપિયા કિલોએ છે. સામાન્ય રીતે જ્યારે પણ ઉનાળાની શરૂઆત થાય, લીંબુ એકસોને પાર થતા હોય છે, પરંતુ આ વર્ષે તો શિયાળામાં જ લીંબુનો ભાવ દોઢસોને પાર થઈ એકસો સાઠે પહોંચ્યો. આ વર્ષે લીંબુની આવક બજારમાં ઓછી છે. સૌરાષ્ટ્રના કાઠિયાવાડમાંથી આવતા લીંબુની આવક ઘટી છે અને બીજી તરફ આ બેવડી ઋતુના કારણે વાયરલ ઇન્ફેક્શન વધી રહ્યા છે. એવામાં દર્દીઓ પણ લીંબુનો ઉપયોગ સૌથી વધુ કરતા હોય છે. માંગ વધતા અને આવકમાં ઘટાડો હોવાને કારણે ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. હવે લીંબુનો ભાવ બમણો થઈ ગયો અને હાલ એકસો સાઠે પહોંચ્યો. જો કે આગામી સપ્તાહમાં લીંબુ બસોને પાર થઈ જાય તેવી શક્યતા છે.
અત્યારે હોલસેલ બજાર જમાલપુરની અંદર એકસો ચાલીસ રૂપિયા હોલસેલ બજાર પડે છે. એમાં નાના મોટા ખરા પણ ભેગા આવે છે. અહીંના રિટેલ વેપારી એકસો સાઠ રૂપિયા કિલો અત્યારે લીંબુ વેચે છે. લીંબુમાં લગભગ ગરમી આવશે એટલે લગભગ અઢીસો ત્રણસો રૂપિયા સુધી લીંબુ જઈ શકે છે ભાવ. અત્યારે આવક બહુ ઓછી છે અત્યારે લીંબુમાં. બોમ્બે સાઈડથી અત્યારે લીંબુ આવે છે, અત્યારે લોકલ લીંબુ આવતા નથી, એના હિસાબે અત્યારે ભાવ રહેવાનો જ.
શું કરીએ, અત્યારે સિઝન લીંબુને અત્યારે જરૂરિયાત વધારે છે લીંબુની. અત્યારે વાયરલ તાવ, ઇન્ફેક્શન બધું અત્યારે કેટલું બધું ચાલે. નાના છોકરાઓનું અત્યારે ઝાડા ઉલટીના કેસો વધી રહ્યા છે. લોકોને તાકાત માટે લીંબુ જોઈએ, પણ શું કરે, વધારે પોતાની જરૂરિયાતોનો મા બાપ કાપ મૂકીને છોકરાઓ માટે કે પોતાના માટે લીંબુ તો લેવા જ પડે ને.